સાડા છ ટકા રહેવાની ધારણા હતી, અગાઉની મોનિટરી પોલિસી કમિટીએ મૂકી હતી, એ કદાચ સાડા પાંચ ટકાની આજુબાજુ રહે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે દોસ્તો, વિકાસની વાતો આ આ વિક્રમ સંવતનું આ વર્ષ વિદાય થઈ રહ્યું છે ત્યારે ચોપડા એ ખોટના ચોપડા છે અને એટલે વહી વટ વટ પડે એવી વહી નથી. અત્યારે આ વહી એવી છે કે જે અંદર અંદર એમને જ સમજાય, એ જ જોઈ શકે. અને સંસ્કૃતમાં પેલો શ્લોક છે કે ઉષ્ટ્રાણામ ચ ગૃહે લગ્ન ગર્દભા શાંતિપાઠકા પરસ્પર પ્રશંસન્તે અહો રૂપમ અહો ધ્વનિ. એ એકબીજાની પીઠ ખંજવાળવી, એકબીજાના વખાણ કરવા, અમે મોટા, પણ છેવટે નિર્ણય તો પટાવાળો પણ ગુજરાતમાં બદલવો હોય તો દિલ્હીથી લેવાય છે. એ એક જમાનામાં જે લોકો કોંગ્રેસ સામે આંગળી ચીંધતા હતા એ તો મુખ્યમંત્રી બદલવાની વાત હતી અથવા મુખ્યમંત્રીના નિર્ણયની વાત હતી તે દિલ્હીથી લેવાય, ત્યારે પણ એમણે કોંગ્રેસની ટીકા કરવાનું નહોતું છોડ્યું. ત્યારે અહીં તો હવે પટાવાળો બદલવો હોય કે રાજ્યકક્ષાનો મંત્રી બદલવો હોય કે પ્રદેશ પ્રમુખ બદલવો હોય તો પણ દિલ્હીથી જ નિર્ણયો લેવાય છે. કેન્દ્રવર્તી એક જ નિર્ણયની સંસ્થા છે અને એ જ ગંગોત્રીમાંથી ગંગા પ્રગટ થાય છે. એટલે પાવર, સત્તાનું કેન્દ્રીકરણ, ગરીબીનું વિકેન્દ્રીકરણ, સંપત્તિનું સઘનીકરણ અથવા કેન્દ્રીકરણ અને સરવાળે વિકાસની બદલે આપણે પાછા પડતા જઈએ છીએ તે આ આંકડાઓ સાબિત કરે છે. આથી વિશેષ મારે આજના તબક્કે કંઈ કહેવાનું નથી. આપ સૌને દીપોત્સવીના પર્વની મંગલકામનાઓ ઈચ્છું છું. વિક્રમનું આવનાર નવું વર્ષ આપ સૌને યશ, કીર્તિ, માન અને મનોવાંછિત ફળ આપનારું નીવડે અને આપણે પાછા આ જ હેતપ્રીતથી મળતા રહીએ, આપણે અરસપરસના હેતપ્રીતમાં વધારો થાય એવી જગત નિયંતાના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. મનીષભાઈ, આપને કંઈ કહેવું હોય તો પૂછી લે છે.
પ્લીઝ.
અમેરિકાના રાષ્ટ્રપતિનો ફોન આવે, પુતિનનો ફોન આવે, શી જિનપિંગનો ફોન આવે કે સાહેબ, આજે કઈ દિશામાં અમારે વિચારવાનું છે, વિકાસ અમારે કરવો છે તો તમારો અમને ગુરુમંત્ર શું છે? એ સ્થિતિમાં આજે આપણે એવી ગૌરવવંતી સ્થિતિમાં આવી ગયા છીએ કે ગુજરાત અને ભારત એ વિશ્વના કેન્દ્ર સ્થાને આવીને ઊભું છે. આજે વિશ્વગુરુનો પદ તો આપણે ક્યારનુંય વટાવી ચૂક્યા છે, હવે તો વિશ્વદેવ બની ગયા છે. અને ત્યારે ભારતનું સ્થાન આ બધામાં ક્યાં છે એ જોવાનો, જાણવાનો પ્રયત્ન કર્યો. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એ લોન્જિવિટી એટલે આયુષ્ય, ત્યાર પછી આરોગ્ય અને ત્યાર પછી શિક્ષણ, આ ત્રણના કોમ્પ્લેક્સ ઇન્ડેક્સ એટલે H D I, human development index. કોઈપણ વિકાસના ત્રણ સૂચકાંકો, એ ત્રણ સૂચકાંકોને ભેગા કરીને એક સૂચકાંક બને અને જે સૂચકાંક યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એટલે યુએનડીપી, યુનાઇટેડ નેશન્સનું, એ બહાર પાડે, એ સૂચકાંકમાં ભારત એકસો ને ત્રીસમાં નંબરે છે. એકસો ત્રાણું દેશોમાં આપણે એકસો ને ત્રીસમાં ગૌરવવંતા સ્થાને છીએ. એટલે ફાયદો એ છે કે હજુ પ્રગતિ કરવા માટેનો ઘણો લાંબો પંથ આપણે કાપવાનો છે અને એમ હોવા છતાં બધા દુનિયાના દેશો આપણી સલાહ લઈને ચાલે છે. એવું અદ્ભુત આપણે પ્રાબલ્ય પ્રાપ્ત કર્યું છે. એ આજની કેન્દ્ર સરકારનું એક વિશિષ્ટ પાસું છે. તો ગુજરાતનું ક્યાં છે સ્થાન આપણે? તો ગુજરાતમાં જે અતિ વિકસિત જે રાજ્યો છે એ રાજ્યોમાં ગુજરાતનું નામ શોધવાનો મેં પહેલાં પ્રયત્ન કર્યો તો એવા અગિયાર રાજ્યો છે. ગોવા છે, કેરાલા છે, ચંડીગઢ છે, પોંડિચેરી છે, દિલ્હી છે, જમ્મુ છે, લક્ષદ્વીપ છે, હિમાચલ પ્રદેશ છે, સિક્કિમ છે અને મિઝોરમ છે. આ મિઝોરમની સાથે પણ ગુજરાત નહીં આવ્યું એટલે મને આઘાત લાગ્યો છે. એટલે અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું પણ મારું દિલ ઊંડા આઘાતની ભાવનાથી ભરાયેલું છે, કારણ કે આપણે આંદામાન, નિકોબાર, મિઝોરમ, પોંડિચેરી, લક્ષદ્વીપ, હિમાચલ પ્રદેશ, સિક્કિમ, જમ્મુ અને કાશ્મીર આ રાજ્યો કરતાં પણ એચડીઆઈની દ્રષ્ટિએ આપણે પાછળ છીએ. ત્યાંનો વાંધો નહીં. પછી મેં શોધવા મધ્યમ કક્ષાના રાજ્યો શોધવાનો પ્રયત્ન કર્યો તો મધ્યમ કક્ષાના રાજ્યોમાં આપણે ક્યાં છીએ એ જાણવાનો પ્રયત્ન કર્યો તો મધ્યમ કક્ષાના બારથી છત્રીસ રાજ્યો એટલે પચીસ રાજ્યો છે. એ પચીસ રાજ્યોમાં ગુજરાતનો નંબર પચીસમાં નંબરે છે. એટલે પચીસ રાજ્યોમાં પચીસમાં નંબરે નથી, પણ એકથી પચીસમાં નંબરે છત્રીસ રાજ્યો થાય મધ્યમ અને ઉચ્ચ પ્રગતિવાળા. એમાં ગુજરાતનું સ્થાન મેઘાલયથી પાછળ છે, રાજસ્થાનથી પાછળ છે, કર્ણાટકથી પાછળ છે, નાગાલેન્ડથી પાછળ છે, ઉત્તરાખંડથી પાછળ છે, મણિપુરથી પાછળ છે, અરુણાચલ પ્રદેશથી પાછળ છે, તમિલનાડુથી પાછળ છે, હરિયાણાથી પાછળ છે, મહારાષ્ટ્રથી પાછળ છે અને પંજાબથી પાછળ છે અને આંધ્રપ્રદેશની જસ્ટ આગળ આગળ ને વેસ્ટ બેંગાલની જસ્ટ આગળ આગળ છે. એટલે ગુજરાત એ ગુજરાત મોડેલ તરીકે જો આ દેશમાં સ્વીકારાય તો મને લાગે છે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની દ્રષ્ટિએ ગુજરાતનો human development index point six four six છે. આપણા દેશનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ જે છે એ એકસો ત્રીસમાં નંબરે હોવા છતાં એ પોઈન્ટ સિક્સની આજુબાજુ છે. એટલે ગુજરાત દેશની સાથે સાથે કદમ મિલાવીને ચાલે છે. એટલે અહીંથી ગુજરાત મોડેલે દેશમાં જઈને પણ દેશને પણ પોતાની સાથે ખેંચીને નીચે લાવવાનું કામ કર્યું છે. આ દેશમાં શિક્ષણ, આરોગ્ય અને ન્યુટ્રિશન તેમજ લોન્જિવિટી એટલે આયુષ્ય, આ ચારેય મુદ્દે આપણે નોંધપાત્ર દુર્ગતિ કરી છે, પ્રગતિ નથી કરી. અને એ દુર્ગતિ બાદ જો આપણે આપણી જાતને એમ કહેવા માગતા હોઈએ કે આપણે વિકસિત દેશ છીએ, તો એ આપણે આપણી પીઠ થપથપાવવી જોઈએ કે આપણને જ ખબર નથી પડતી આપણે શું વાત કરી રહ્યા છીએ. દોસ્તો, પંચ્યાસી કરોડ લોકોને પાંચ કિલો ઘઉં આપે છે, પાંચ કિલો અનાજ આપે છે. એટલે આ સરકાર એમ કહે છે કે અમે ગરીબીની રેખાથી ઉપર લઈ આવ્યા છીએ ત્રીસ કરોડ માણસોને, તો આ પંચ્યાસી કરોડ લોકોની જે માનક છે એ તો ગરીબીની રેખા નીચે જીવવાવાળાનો માનક છે. એકસો પિસ્તાળીસ કરોડમાંથી જે દેશમાં પંચ્યાસી કરોડ લોકો બે ગરીબીની રેખા નીચે જીવતા હોય એ દેશમાં મોટાભાગની નીતિઓ એ ક્રોનિક કેપિટાલિઝમ અથવા તો મૂડીવાદના જે પરમ પોષક તત્વો છે એમને લક્ષ્યમાં રાખીને જ આ દેશની નીતિઓ ઘડાય છે. આ દેશની સરકાર ઉદ્યોગપતિઓની ઉદ્યોગપતિ માટે, ઉદ્યોગપતિઓ થકી અને ઉદ્યોગપતિઓના હિતમાં કામ કરતી સરકાર છે. અને એના કારણે આજે આવક અને આવકની અસમાનતા, આ બધા અસમાનતાના સૂચકાંકો મેં તમને કહ્યા એ રીતે આ દેશના દસ ટકા લોકો પાસે એંસી ટકા સંપત્તિ છે અને એંસી ટકા લોકો પાસે વીસ ટકા સંપત્તિ છે. આ દેશના પચાસ ટકા લોકો પાસે એક ટકો સંપત્તિ છે, જે ગરીબ નીચેનો તબકો છે એની પાસે. એટલે આવકની અસમાનતા વધી છે, ગરીબ વધારે ગરીબ થયો છે, મધ્યમ વર્ગ ઘસાયો છે, નોકરિયાત વર્ગ ઘસાયો છે અને પૈસાદાર વર્ગ છે જે અતિ ધનિક વર્ગ છે એ વધુ ધનિક થયો છે. અને એમના માટે જ, એમને જ લક્ષ્યમાં રાખીને નીતિઓ ઘડવામાં આવે છે. એના ઉદાહરણો તમે હમણાં હુરુન લિસ્ટ ઓફ મિલિયનર્સ આવ્યું તેમાં પણ જોઈ શકો છો કે કોના કોના નામ છે. એટલે આ પરિસ્થિતિમાં ગુજરાત મોડેલ, ગુજરાતનો વિકાસ, ભારત વિશ્વગુરુ બને અથવા વિશ્વને નેતૃત્વ પૂરું પાડે, વિશ્વ ફલક પર નેતૃત્વ કરે, આ બધી વાતો માત્ર ને માત્ર આત્મવંચના છે તે હકીકતો પુરવાર કરે છે. અમે કહીએ છીએ માટે નહીં, પણ યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામના આંકડા આવું કહે છે, નીતિ આયોગના આંકડા આવું કહે છે. નીતિ આયોગ તો સરકારનું છે અને સરકારી. હવે તમે ભદ્રમાંથી ઘણા લોકો ઘણી વસ્તુઓ ખરીદી લાવે છે, કેટલાક નવી પણ લાવે છે, કેટલાક નુકસાનીવાળો માલ પણ લાવે છે અને કેટલાક એટલે બધા સારા છે. અમારા ત્યાં હતા ત્યારે સારા હતા ને હવે ખરાબ થઈ ગયા છે એવો કહેવાનો મારો જરાય ઈરાદો નથી. અમારી શુભકામનાઓ છે એમને.
ગઈકાલે સાહેબ સાંભળ્યું સચિવાલયમાં કે અમિત શાહ મુખ્યમંત્રી બનશે એવું કોઈ કહેતું હતું.
આપણી શુભકામનાઓ.
ના, મારી એવી નથી.
લોકશાહી છે, લોકશાહી છે, કોઈ પણ કોઈ પણ કશું જ બની શકે. એ બને ત્યાં સુધી કોઈ જ વાંધો નથી. ગુજરાતની પ્રજાને બનાવવાનું બંધ કરે ને.
વાહ, ક્યા વાત!